અરવલ્લી જિલ્લાના ભિલોડા નગરમાં આવેલા રાધાકુંજ સોસાયટીમાં યુનિયન બેંકનું એટીએમ સેન્ટર આવેલું છે. આ એટીએમમાં નાણાં ઉપાડવા માટે કાંતિજી ખરાડી નામના વ્યક્તિ ઊભા હતા. કાંતિજી ખરાડીને એટીએમ ઓપરેટ કરતા ઓછું ફાવતું હોવાથી તેમની પાછળ અને બે યુવકો આવ્યા અને આ યુવકોએ તકનો લાભ લઈ મદદ કરવાને બહાને પહેલા તો પાસવર્ડ જાણી લીધો હતો, જે બાદ આ આરોપીઓએ પોતાના પાસે રહેલું અલગ કાર્ડથી ફરિયાદીના કાર્ડ સાથે બદલીને તેમને પરત આપ્યું હતું. પૈસા ઉપાડી લીધા બાદ ફરિયાદી ત્યાંથી જતા રહ્યા હતા, ત્યારે આરોપીએ ફરિયાદીના જતાની સાથે જ બદલેલું એટીએમ કાર્ડ કાઢી જાણેલા પાસવર્ડની મદદથી એકાઉન્ટમાંથી 40,000 રૂપિયા ઉપાડી લીધા હતા. સમગ્ર ઘટના અંગે કાંતિજી ખરાડીના ફોનમાં આવેલા મેસેજ દ્વારા ખબર પડતા તાત્કાલિક પોલીસનો સંપર્ક કર્યો હતો, જેમાં તપાસ દરમિયાન સમગ્ર ઘટના બેંક એટીએમના સીસીટીવીમાં કેદ થઈ હતી, જે આધારે ભિલોડા પોલીસે આ સીસીટીવી ફૂટેજ કબજે કરી ફરિયાદ આધારે તપાસ હાથ ધરી હતી. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.